સમગ્ર ગુજરાતમાં વસતા ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, ગુજરાતના આર્થિક અને સામાજિક રીતે પછાત સમાજો, તમામ સમાજોને હું વિનંતી કરું છું કે તમારો મત, તમારું સન્માન, તમારા અધિકાર વેડફી મત નો. ગુજરાતની અંદર, સિટીઓની અંદર ગરીબોના ઘર વિકાસના નામે પાડી નાખવામાં આવે છે, આડે ધડે ડેમોલિશન કરવામાં આવે છે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે માનનીય સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, હાઈકોર્ટનું જજમેન્ટ છે કે કોઈનું ઘર પાડ્યા પહેલા તેને રહેવા માટેની વિકલ્પ વ્યવસ્થા કરવી સરકારને જોઈએ, પછી એનું ઘર પાડવું જોઈએ. પરંતુ વર્તમાન સરકાર આવી શિયાળાની કડકડતી ઠંડીમાં ગરીબોના ઘર પાડીને ગરીબોને રોડ ઉપર લાવી રહી છે, એ ખરેખર માનવતાના મૂલ્યનું હનન થઈ રહ્યું છે, ગરીબોની મજાક થઈ રહી છે. જેને ઘર પાડી નાખવામાં આવે તે પરિવાર દરેક સમાજનો ગરીબ પરિવાર હોય છે, આર્થિક સ્થિતિ એમની નબળી હોય છે અને ચાલી ચાલી વર્ષથી પચાસ પચાસ વર્ષથી લોકો રહેતા હોય અને પચાસ વર્ષે સરકાર ઊંઘમાંથી જાગી અને બુલડોઝર, પોલીસ, પ્રશાસન, બહુમતીની તાકાત, જોખમી ઘર પાડી નાખવામાં આવે છે. એટલે ગુજરાત સરકારને હું સૌપ્રથમ વિનંતી કરું છું સમગ્ર ગુજરાતના ગરીબો વતીથી, ઝોપડપટ્ટીવાળા વતીથી, કે કોઈનું ઘર પાડ્યા પહેલા એના પરિવારને તમે રહેવાની વ્યવસ્થા કરી આપો, એક માનવતાના મૂલ્યનું જતન કરો. સત્યાના જોરમાં, સત્તાના પાવરમાં, બહુમતીના પાવરમાં આવા શિયાળાની ઢાઢમાં ગરીબોના ઘર પાડી દો એ વ્યાજબી નથી. અને સમગ્ર ગુજરાતમાં ચાલતા સામાજિક સંગઠનો, પ્રજાના હક અને અધિકાર માટે લડતા લોકો અને વિરોધ પક્ષ કોંગ્રેસ પાર્ટીને પણ વિનંતી કરું છું કે તમામ લોકો આ ગરીબોની દયા ખાઈ તેમના પ્રત્યે સહાનુભૂતિ રાખી અને આ સરકાર ગરીબોના ઘર ના પાડે તેમની રહેવાની વ્યવસ્થા આપા આપ્યા સિવાય એના માટે ઉગ્ર રજૂઆત કરો અને ગરીબોની વાત છો. બીજો અગત્યનો વિષય છે કે ગુજરાતની અંદર આગામી સમયની અંદર વિધાનસભાની ચૂંટણી જ્યારે આવે ત્યારે સત્યાવીસમાં આવે કે છવ્વીસમાં આવે કે પચીસમાં આવે કે અઠ્યાવીસમાં આવે કે ઓગણત્રીસમાં આવે, જ્યારે ચૂંટણી આવે ત્યારે આગામી ચૂંટણીની અંદર સંપૂર્ણ અમારો અભિગમ છે, સંપૂર્ણ અમારો મક્કમ નિર્ણય છે કે આગામી ઇલેક્શનની અંદર ઓબીસીમાં આવતી મોટી સમાજો, ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, કોળી સમાજ હોય, બારોટ સમાજ હોય, તેમજ ઓબીસીમાં જે કોઈ જાતિઓ આવતી હોય, એસસી સમાજની તમામ જાતિઓ, એસટી સમાજની તમામ જાતિઓ અને લઘુમતી સમાજ, આ ચારેય સમાજ માટે ક્લિયરિટી ક્લિયર કરી અને કોંગ્રેસને ચૂંટણી લડવી જોઈએ. જેમ ભારતીય જનતા પાર્ટીએ ક્લિયર એજન્ડા કર્યો છે, ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે ગુજરાત અને દેશમાં કે અમારે ઓબીસીની જરૂર નથી, અમારે એસટીની જરૂર નથી, અમારે એસસીની જરૂર નથી, અમારે માઇનોરિટીની જરૂર નથી, અમારે ગરીબની જરૂર નથી, અમારે પછાતની જરૂર નથી, અમારે કિસાનની જરૂર નથી, અમારે તો ફક્ત અમીરો જોઈએ છે, મૂડીવાદી જોઈએ છે, વ્હાઇટ કોલરવાળા જોઈએ છે, ઉદ્યોગપતિ જોઈએ છે. આવી ક્લિયરિટી ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલી છે, એટલે કોંગ્રેસને પણ ક્લિયરિટી નક્કી કરવી જોઈએ. અને કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળને હું વિનંતી કરું છું કે આગામી વિધાનસભાના ઇલેક્શન પાર્ટીએ એજન્ડા ક્લિયર કર્યો છે, કોંગ્રેસને પણ એનો એજન્ડા ક્લિયર કરવો જોઈએ. ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણી ટાઈમે ચોખ્ખું ગુજરાત એમ કહે છે કે ભાઈ અમારે આટલી સમાજોની જરૂર છે, તેવી રીતે કોંગ્રેસને પણ નક્કી કરવું જોઈએ કે ગુજરાતમાં ઓબીસી, એસટી, એસસી માઇનોરિટીની જરૂર તમારે છે કે નહીં, તમારું સ્ટેન્ડ ક્લિયર કરો. અને જ્યાં સુધી સ્ટેન્ડ ક્લિયર ન થાય ત્યાં સુધી ઓબીસી સમાજ, એસટી સમાજ અને એસસી સમાજ અને માઇનોરિટી સમાજની પણ વિનંતી કરું છું કે ચારે સમાજો ભેળી કરી અને એજન્ડા નક્કી કરાવો, સ્ટેન્ડ ક્લિયર કરાવો. ક્યાં સુધી ગોળ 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 વાતોમાં આપણે ગુમરાહ થઈશું?
જે પાર્ટી જેનું સ્ટેન્ડ ક્લિયર કરે એને સમર્થન આપવું જોઈએ. અને આગામી સમયમાં અમારું સ્ટેન્ડ ક્લિયર છે, અમારી વિચારધારા ક્લિયર છે, અમારા વિચારો ક્લિયર છે કે ઓબીસી, એસટી, એસસી ને માઇનોરિટી સિવાય અમારે કોઈ પણનો સાથ જોઈતો નથી, વિકાસ સર્વનો કરવો છે. એટલે આ દિશાની અંદર સમગ્ર ગુજરાતમાં વસતા ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, ગુજરાતના આર્થિક અને સામાજિક રીતે પછાત સમાજો, તમામ સમાજોને હું વિનંતી કરું છું કે તમારો મત, તમારું સન્માન, તમારા અધિકાર વેડફી મત નોખો, આડેધડે વાતોમાં મતદાન મત કરો. જે પાર્ટીનો એજન્ડા ક્લિયર હોય, જેની વિચારધારા ક્લિયર હોય, એને જ મત આપો અને એને જ સહકાર આપો, એના જ વિકાસમાં ભાગીદાર બનો. ગુજરાતની અંદર ગરીબોનો ઝોપડો પાડી દેવો, ગરીબ આર્થિક પસાર વ્યક્તિ રોડ ઉપર શાકભાજી વેચતો હોય, છૂટક ધંધો કરતો હોય, એની લારી ઉછેડી દેવામાં આવે છે, એનું ઝોપડું પાડી દેવામાં આવે છે, એનો ધંધો વેરણ શરણ કરી નાખવામાં આવે છે. દુનિયાની અંદર વાતો થાય છે, સૌનો સાથ, સૌનો વિકાસ, ગુજરાતમાં વિકાસ થઈ ગયો, ગુજરાતે હરણફાળ ભરી, વિકાસ ક્યાં છે? હજી સુધી તમે ઝૂંપડો પાડી રહ્યા છો, હજી સુધી રોડ ઉપર ગરીબની લારી ઉછેડી મેલો, હજી સુધી ગરીબને દંડા ઠોકો છો. તો વિકાસ થયો હોત તો ગુજરાતમાં કોઈ ગરીબ જ ના હોત. વિકાસ થયો હોત તો ગરીબ રોડ ઉપર લારી લઈને ના ઉભો હોત. વિકાસ થયો હોત તો પથ્થરના વાળા ના હોત. પણ પરંતુ વિકાસ થયો નથી. કાગળ ઉપર વિકાસ થયો છે, ભાષણમાં વિકાસ થયો છે અને દુનિયાને નજરે બતાવવા માટે વિકાસ થયો છે. આર્થિક, સામાજિક સમૃદ્ધિ હજી સુધી આવી નથી. આ વિકાસ થયો છે, કોનો થયો? સરકારના ચમચાઓનો, સરકારના માનીતા ઉદ્યોગપતિઓનો, સરકારના દલાલોનો. બાકી ગરીબ પ્રજા તો એની સ્થિતિમાં છે. એટલે સમગ્ર ગુજરાતમાં વસતા ઠાકોર સમાજને વિનંતી કરું છું, સૌથી ગુજરાતમાં મોટો ઠાકોર સમાજ છે ઓબીસીમાં આવતો, બીજા નંબરમાં ગુજરાતમાં માલધારી. આ વાતોમાં ક્યાં સુધી તમે ગુમરાહ થઈ જશો?
આર્થિક સામાજિક વિકાસ વિકાસ ક્યારે થશે? આર્થિક સામાજિક વિકાસ કરવો હોય તો પ્રાદેશિક લેવલમાં મજબૂત બનવું પડશે. સમગ્ર ગુજરાતમાં વસતા ઓબીસી, એસટી, એસસી ની માઇનોરિટી સમાજને મસ્તક નમાવીને હું નવઘણજી ઠાકોર વિનંતી કરું છું, હિન્દુ, મુસ્લિમ, કુંભાર, જાતિવાદ સાઈડમાં મૂકી અને વંચિતોનો વિકાસ, ગરીબનો વિકાસ, કિસાનનો વિકાસ, મજદૂરનો વિકાસ જો કરવો હોય તો ચારો ચાર સમાજો ગભેથી ગભો મિલાવી, કદમ સે કદમ મિલાવીને કરો એકતા. તમે જ્યાં સુધી એક નહીં થયો ત્યાં સુધી તમારો અવાજ કોઈ સાંભળવાનો નથી. અને જે લોકો રાજકીય પાર્ટીના દલાલ છે, રાજકીય પાર્ટીના ગુલામ છે, પાર્ટીની બીખમાં જનતાનો અવાજ રજૂ નહીં કરી શકતા, જનતા માટે લડતા નથી, એવા લોકોની અંદર કોઈ એવા લોકોને કોઈ સંમેલનમાં મત બોલાવો, કોઈ સમારંભમાં મત બોલાવો, પત્રિકામાં નામ મત લખો. જે સમાજ માટે ના લડે, જે ગરીબ માટે ના લડે, જે કિસાન માટે ના લડે, જે મજદૂર માટે ના લડે, એની શું જરૂર છે આપણે? એટલે સમગ્ર ગુજરાતના ફરીવાર ઓબીસી સમાજ તમામ, એસસી સમાજ તમામ, એસટી સમાજ તમામ અને માઇનોરિટી સમાજ તમામ, આ ગુજરાતનો ચારે ચાર સમાજ એક થઈ અને આગામી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવે કે છવ્વીસમાં આવે, સત્યાવીસમાં આવે કે અઠ્યાવીસમાં આવે, ચારે આવે તારે તેની પહેલા ચારે ચાર સમાજો આપણે એક થઈ અને કોંગ્રેસ અને ભાજપ બેને અલ્ટિમેટમ આપી દો કે ભાઈ તમારો એજન્ડા ક્લિયર કરો. તમારે અમને જોઈએ છે કે અમીરને જોઈએ છે? તમારે ગરીબ જોઈએ છે કે વ્હાઇટ કોલર વાળા જોઈએ છે? તમારે ઉદ્યોગપતિ જોઈએ છે કે ફેરીવાળા જોઈએ છે? તમારે મહેલમાં રહેવા વાળા જોઈએ છે કે ઝૂંપડામાં રહેવા વાળા જોઈએ છે? આ ક્લિયરિટી નહીં કરો ત્યાં સુધી તમારા ઉપર ધોકાએ પડવાના છે, તમારા ઘરે પડવાના છે, તમારી રોડ ઉપરથી લારીએ ઉછળી મિલશે, તમારું પથાણું હળગાઈ મિલશે, તમારી રોડ ઉપર ગાડીએ ડિટેલ કરી દેશે, બધા જુલમો તમારા ઉપર કરશે. તમામ જુલમોનો અંત લાવવો હોય, તમામ રોગોની એક જ દવા, ગુજરાતનો ઓબીસી સમાજ, એસસી સમાજ, એસટી સમાજ અને માઇનોરિટી સમાજ, આ ચારે ચાર સમાજ એક થઈ એક કે અવાજે માનનીય શ્રી લાલજીભાઈ દેસાઈએ જે વાત કરી હતી એ મુજબ આપણે બધા ભેગા થઈ કદમ સે કદમ મિલાવી, હાથ સે હાથ મિલાવી, કોંગ્રેસ ભાજપ બાજુ ઉપર મૂકી અને ફક્ત ઓબીસી, એસટી, એસસી ચાર અને માઇનોરિટી ચાર સમાજનો વિકાસ અને હિતની વાત જે પાર્ટી કરે એને સમર્થન આપીએ. ત્યાં સુધી એકતા કરો. આપણે બધા એકતા કરીશું તો એ લોકો આપણા પગ ખૂંદવા આવવાના છે, આવવાના છે, આવવાના છે. જ્યાં સુધી તમે વેરણ શેણ રહેશો, જ્યાં સુધી તમે વેરાયેલા રહેશો, જ્યાં સુધી પાર્ટીઓના ગુલામ રહેશો, ત્યાં સુધી તમારી કદર થવાની નથી. આ મારા વિચારો છે. સમગ્ર ગુજરાતમાં ઓબીસી સમાજ, એસસી સમાજ, એસટી સમાજ અને માઇનોરિટી સમાજ પક્ષ, પાર્ટી, ધર્મ, જાતિ બાજુ ઉપર મૂકી હિત અને અધિકાર માટે કરો એકતા. મારા વિચારો, મારો આત્માનો અવાજ, મારી વિચારધારા, મારો એજન્ડા અને મારો ભાવિ પ્લાન તમને યોગ્ય લાગે તો સમગ્ર ગુજરાતમાં શેર કરવા વિનંતી કરું છું. આપ સૌને પ્રણામ અને વંદન. પરમાત્માને પ્રાર્થના કરું છું કે આપ
અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા. નવઘણજી ઠાકોર જે રીતે વાત કરી રહ્યા છે, સમસ્ત ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, સમાજો ગુજરાતની અંદર બહુમતી સમાજો છે, તેમ છતાંય તેમના વિકાસમાં આજ દિન સુધી જોઈએ તેવા કામો થયા નથી તેમ નવઘણજી ઠાકોર જણાવી રહ્યા છે. અને આ બહુમતી વસ્તીની સરકારમાં ભાગીદારી પણ ઓછી છે અને આથી જ નવઘણજી ઠાકોર આ સમાજની ચર્ચાઓ કરી રહ્યા છે અને આવનારા દિવસમાં આ સમાજો એક થઈ અને રાજકીય પક્ષો સામે કેવી માંગ કરે છે તે હવે જોવું રસપ્રદ રહેશે. અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ પ્રમુખ નવઘણજી ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા. નવઘણજી ઠાકોર ઠાકોર સમાજના અગ્રણી નેતા, હંમેશા ઠાકોર સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, જે પણ સમાજો વિકાસથી વંચિત છે તેમનો અવાજ બનવાનો પ્રયત્ન છેલ્લા સમય ઘણા સમયથી નવઘણજી ઠાકોર સાહેબ કરી રહ્યા છે અને તેમના અવાજ ઉઠાવી રહ્યા છે.